સૌપ્રથમ વાત જે CCE પરીક્ષા છે એને લઈને વાત કરીએ કે આજના દિવસે જે ઉમેદવારો દ્વારા જે રજૂઆત કરવામાં આવી, એ રજૂઆતમાં સામે પક્ષેથી કઈ કઈ બાબતો જાણવા મળી અને આગળ શું થઈ શકે એના વિશે આજે વાત કરવી છે. સૌપ્રથમ આજે ઘણા બધા ઉમેદવારો પોતાની માંગણી, પોતાની લાગણી જે પણ હતી એ વ્યક્ત કરવા માટે ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિસ છે ત્યાં પહોંચ્યા હતા. લગભગ 11, 11:15 જેવો સમય હતો અને મારા ફોન ઉપર પણ ફોન આવ્યો કે સર, અમે રજૂઆત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને સર હજી કદાચ અમને મળવા નથી માગતા, એટલે કદાચ એ લોકોને અંદર જવા દેવામાં નહીં આવ્યા હોય. એટલે મારે પણ એક સામાજિક કાર્યક્રમમાં બહાર જવાનું જ હતું, એટલે હું ત્યાંથી નીકળ્યો તો મેં કીધું ચલો એક વખત કદાચ હું ત્યાં જઈશ તો એ લોકોને કદાચ એન્ટ્રી મળી જશે. તો એ વિદ્યાર્થીઓનું ધ્યાનમાં રાખીને અમે ત્યાં કર્મયોગી ભવને પહોંચ્યા તો ઘણા બધા વિદ્યાર્થીઓ, લગભગ 200 કરતાં વધારે વિદ્યાર્થીઓ ત્યાં હાજર હતા. 200 જેટલા વિદ્યાર્થીઓ હાજર હતા. તે ભરતી બોર્ડના સચિવશ્રીને મળવા માગતા હતા, તો અમે ત્યાં જઈને રજૂઆત કરી તો ભરતી બોર્ડના સચિવશ્રીએ થોડો સમય બહાર હતા, એટલે કે સચિવાલય ગયા હતા અને સચિવાલયમાંથી આવ્યા ત્યાર પછી એમને મળ્યા છે. અને ત્યાર પછી જ્યારે એમને મળ્યા છે ત્યારે ઘણી બધી ચર્ચાઓ થઈ છે. લગભગ માનું છું કે એકાદ કલાક જેવી ચર્ચાઓ થઈ છે. આખું જે રિઝલ્ટ તૈયાર કરવામાં આવ્યું છે એમાં કોની સહમતિ, કોની અસહમતિ, કઈ રીતે આગળ આ રિઝલ્ટ જે છે એ કોને ફાયદાકારક છે, કોને નુકસાનકારક છે, તો એમાં શું થઈ શકે એ બાબતની આખી ચર્ચાઓ થઈ છે. બરાબર છે. ઘણી બધી વાત એવી હોય છે કે જે લિમિટેશનના અભાવે હું તમારી સમક્ષ નથી મૂકી શકતો, પરંતુ જે ઓવરઓલ જે વિદ્યાર્થીઓના હિતની વાત છે એ વિદ્યાર્થીઓના હિતની વાતમાં મારો પણ એક દૃષ્ટિકોણ જે છે મેં હંમેશા તમારા સમક્ષ રાખ્યો છે, કારણ કે મારા માટે જે વસ્તુ મહત્ત્વની છે, જેના બાબતમાં, જેના પરિપક્ષમાં હું લડી રહ્યો છું એ છે સીબીઆરટી પદ્ધતિ. હું એવું બિલકુલ નથી કે ભાઈ forest ના ઉમેદવારો હોય કે પછી CCEના ઉમેદવારો હોય કે એના તરફેણમાં જ હું વાત કરું, પણ ના, મને વાંધો છે આ સીબીઆરટી પદ્ધતિથી જે નોર્મલાઇઝેશન મેથડ ગુજરાતની અંદર એપ્લાય કરવામાં આવે છે ત્યાં મને વાંધો છે. એટલે નોર્મલાઇઝેશન મેથડને કારણે જે વેરિએશન જે જોવા મળી રહ્યું છે, મેં સ્ટાફ સિલેક્શન પણ આપેલી છે, આઈબીપીએસ પણ આપેલી છે, એટલે મને ખ્યાલ છે કે એ કઈ પ્રકારે એનું નોર્મલાઇઝેશન થતું હોય છે અને જે નોર્મલાઇઝેશન થાય છે એમાં વેરિએશન બહુ રહેતું નથી, પરંતુ અહીંયા વેરિએશન બહુ જોવામાં આવે છે. લગભગ જે forest બીટગાર્ડ છે એમાં વેરિએશન જોવા જઈએ તો 50થી 54 માર્કનું વેરિએશન થયું અને CCE જે છે એમાં 20થી 30 માર્કનું વેરિએશન થયું. એટલે આ જે ફ્લક્ચ્યુએશન જે છે એને લઈને મારો વાંધો છે કે ભાઈ આપણે જોતા હોઈએ ને કે ભાઈ ઘરમાં ચોરી થાય, બરાબર, તો આપણે ચોરને પકડવાનો હોય, આપણે ચોરને પકડવા, એવું ન હોય કે આપણે ઘર બદલી નાખવાનું હોય. અત્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે આપણે ચોરને નથી પકડતા, પરંતુ આખી આપણે કહી દઈએ છીએ કે અહીંયા ચોર બહુ આવે છે તો કામ કરો, તમે તમારું ઘર બદલી નાખો. અત્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઘણી બધી જગ્યાએ છીંડા હોય, ઘણી બધી જગ્યાએ લૂપહોલ્સ જે આપણે કહીએ છીએ એ રહી ગયા હોય છે, તો એને આપણે સાધવાના પ્રયત્નો બિલકુલ નથી કરતા કે આપણી જે સિસ્ટમ છે એને ફૂલપ્રૂફ બનાવવાના આપણે પ્રયત્નો નથી કરતા. આપણે એવું કહીએ છીએ કે ઘર બદલી નાખો, બરાબર, એટલે ચોર આવતા બંધ થઈ જાય. પણ આ માનસિકતા છે ને એ માનસિકતા ખોટી છે. અમારી લડાઈ આની સામે છે, એટલે કોઈ ઉમેદવારના હું અગેન્સ્ટમાં નથી, કારણ કે જે પાસ ઉમેદવાર છે એ પણ મારો સાથી મિત્ર જ છે, એ પણ કહી શકાય કે વિદ્યાર્થી આગેવાન તરીકે એની પણ મને ચિંતા હોય કે એને પણ આના કારણે કોઈ નુકસાન ન થવું જોઈએ. બીજું, અને બટ ઓબ્વિયસ છે કે આના કારણે કોઈ નુકસાન થવાનું પણ નથી. જે ડિમાન્ડ ઓલરેડી વિદ્યાર્થીઓની છે એ એ જ છે કે ભાઈ જીપીએસસી પેટર્નથી આનું રિઝલ્ટ જો બનાવવામાં આવે તો મહત્તમ ઉમેદવારો જે છે, બરાબર, એ ઉમેદવારોને આમાં પરીક્ષા આપવાની તક મળે, અને જો મુખ્ય પરીક્ષા આપવાની તક મળશે તો આગળના દિવસોમાં આ ઉમેદવારોની મેરિટ યાદીમાં નામ આવવાની શક્યતાઓ રહે, કારણ કે જો મુખ્ય પરીક્ષામાં જ એન્ટ્રી નહીં લે તો મેરિટ યાદીમાં કઈ રીતે આવશે? એટલે આ જે આપણે કહી શકીએ કે મેરિટ યાદીમાં 85 નીચેના માર્કના જે આપણે કટ ઓફ જે હોય, અલગ અલગ કટ ઓફ છે, તો એ કટ ઓફની નીચેના માર્કના જે ઉમેદવારો છે એની આ વ્યથા છે, એની આ વેદના છે. અને અત્યાર સુધી જે રીતે જે પેટર્નથી જીપીએસસી રિઝલ્ટ બનાવતી આવી છે એ પેટર્નથી રિઝલ્ટ બનાવવામાં આવે, જેથી કરીને મહત્તમ ઉમેદવારોને સ્વીકાર્ય રહે અને મહત્તમ ઉમેદવારોને આમાં મુખ્ય પરીક્ષા આપવાની તક મળે. એટલે હું એવું માનું છું કે બધી જ કેટેગરીના જે ઉમેદવારો છે એ બધી જ કેટેગરીના ઉમેદવારોને આનાથી લાભ છે, કારણ કે જનરલ કેટેગરીનું જો રિઝલ્ટ એ ડિરેક્ટ કરવામાં આવે તો જનરલમાં ઓલ ઓવર ઇન જનરલ છે, એટલે કે બધા જ ઉમેદવારો જે છે એ સૌપ્રથમ જનરલની અંદર કન્સિડર થતા, જેને આપણે ઓપન કહીએ છીએ, તો એની અંદર બધા જ ઉમેદવારો જે છે એ કન્સિડર થતા હોય છે. એટલે એમાં બધા જ ઉમેદવારો જે છે, બધી જ કેટેગરીના જે ઉમેદવારો છે એને આમાં ફાયદો થવાનો છે, કારણ કે બધા જ કોમન ઉમેદવારો છે. અને જો જગ્યામાં એટલે કે જે અત્યારે જેટલા ગણા પાસ કર્યા છે એનાથી વધારે ગણા પાસ કરવામાં આવે તો એક સારી હેલ્ધી કોમ્પિટિશન પણ થઈ શકે, જે સરકાર છે એને પણ સારા અધિકારીઓ મળી શકે, કહી શકાય કે માસ લેવલ ઉપર આની એક્ઝામ લેવાય તો એમાંથી ગ્રુપ બીની પ્રક્રિયા આપણે બધા જ જાણીએ છીએ કે એમસીક્યુ બેઝની છે, એટલે કે એમાં હવે સીબીઆરટી પદ્ધતિનો તો વિરોધ થઈ જ ગયો છે, અને સીબીઆરટીની પદ્ધતિનો વિરોધ થયો છે તો એ હવે કોઈ રહેવાની સંભાવનાઓ જ નથી કે સીબીઆરટી પદ્ધતિ હવે કોઈ પણ સંજોગોમાં રહે. આજની જે ચર્ચા થઈ એ આજની ચર્ચામાં આદરણીય હસમુખભાઈ પટેલ ઉપસ્થિત હતા અને જે બીજા અન્યગણ એટલે કે અધિકારીગણ જે હતા, તેની સાથે ઘણી બધી કાઉન્ટર વાતો થઈ છે કે ભાઈ, કઈ કઈ બારીઓ જે છે જેનાથી વિદ્યાર્થીઓને લાભ થઈ શકે. કારણ કે ઘણા બધા અધિકારીઓ એવા હોય છે કે જે વિદ્યાર્થીના હિતને ધ્યાનમાં રાખીને વિચારતા હોય છે, કારણ કે ભૂતકાળમાં એ પણ વિદ્યાર્થી રહેલા હોય છે અને વિદ્યાર્થીની સતત ચિંતા કરતા આવ્યા છે. નહીતર આ રિઝલ્ટ ઓલરેડી 5-10 દિવસ પહેલાં આવી જ જવાનું હતું. છતાં પણ જે ઉપલી અધિકારીઓ છે, એ ઉપલી અધિકારીઓને આ વાત ગળે ઉતારવામાં થોડો સમય લાગ્યો અને લગભગ એવું માનવામાં આવી રહ્યું છે કે ભાઈ, આવતા સોમવારે અને મંગળવારે જે લોકોને એવું લાગી રહ્યું હતું કે ભાઈ, આના કારણે અન્યાય થયો છે, તે તમામ પ્રકારના સામાજિક સંગઠનો જે છે, એ સામાજિક સંગઠનો એસસી, એસટી, ઓબીસી, જનરલ એ તમામ સંગઠનો ભેગા મળી અને સરકારમાં રજૂઆત કરવા માટે જવાના છે. જેમને પણ એવું લાગી રહ્યું છે કે આને આ જે રિઝલ્ટ આપ્યું તેને કારણે સમાજના જે ઉમેદવારો છે એને મોટે પાયે નુકસાન થઈ રહ્યું છે, તો એ પોતાના સમાજના હોદ્દાની રૂહે, બરાબર છે, સમાજના મોભીના રૂહે એ પોતાની વાત એ સરકાર સમક્ષ રાખવા જવાના છે અને એ સામાજિક રીતે લોકો જે જવાના છે. તો ત્યારબાદ જે ઉમેદવારો છે એ ઉમેદવારો પણ આજે જ્યારે અહીંયા ઉપસ્થિત જે ઉમેદવારો હતા તો તેમનું કહેવું પણ હતું કે ભાઈ, આપણે આપણા જે જનપ્રતિનિધિ છે એ જનપ્રતિનિધિના માધ્યમથી મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડીએ. તો આજે એ પણ ચર્ચા થઈ છે કે ભાઈ, જો બધી જ જગ્યાએથી આ વાત મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવે અને મુખ્યમંત્રી જે છે એ સુઓ મોટો લઈ, એટલે સ્વતઃ સંજ્ઞાન લઈ અને એની પાસે રહેલા જે રાઇટ્સ અને એની પાસે જે રહેલા જે પાવર્સ છે એનો ઉપયોગ કરી અને ભરતી બોર્ડને જો સૂચન કરે તો આમાં બધી જ બાબતોમાં અવકાશ રહેલો છે. બધી જ બાબતોમાં જે કહી શકાય કે વિચારી શકાય અને બધી જ બાબતોમાં વિદ્યાર્થીઓની તરફેણમાં આનું પરિણામ આવી શકે એના માટેના સંપૂર્ણ પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે સામાજિક સંગઠનો જે છે એ પણ પ્રયત્નો કરી રહ્યા છે. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ પણ આજના દિવસથી એ પ્રયત્નો ચાલુ કર્યા છે કે જે પોતાના જે જનપ્રતિનિધિ છે, જે પણ વિસ્તારમાંથી આજે ઉમેદવારો ત્યાં ગૌણ સેવા પસંદગી મંડળીએ ઉપસ્થિત થયા હતા, એ જનપ્રતિનિધિના જે લેટર પેડ છે એ લેટર પેડ ઉપર સહમતિ પત્ર એ લેવાના છે. જે પણ આગેવાનો જે છે, બરાબર, પોતાના વિસ્તારના એ આગેવાનોના લેટર પેડ ઉપર સીબીઆરટી પદ્ધતિ રદ કરો, જે સીસી જે મુખ્ય પરીક્ષા છે એમાં મહત્તમ ઉમેદવારોને તક મળે, જીપીએસસી પેટર્નથી આ રિઝલ્ટની ગણતરી થાય, એ પ્રકારના મુદ્દાઓ સાથે એ ઉમેદવારો પોતાની માંગણી એ પોતાના જનપ્રતિનિધિઓના માધ્યમથી મુખ્યમંત્રી સુધી અને જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે એમના સુધી પહોંચાડવાના છે. અને જો આ ખોટી પ્રણાલી સેટ થઈ ગઈ તો પછી આ જીવન ભોગવવા માટે તૈયાર રહેવાનું છે. એટલા માટે ખોટી પ્રણાલીને સેટ પણ ન થવા દો એવી હું દરેકને અપીલ કરું છું, મિત્રોને પણ અપીલ કરું છું, શુભચિંતકો શુભેચ્છકોને પણ અપીલ કરું છું. તમામ સંસ્થાઓ સામાજિક હોય, શૈક્ષણિક હોય કે પછી ધાર્મિક હોય, બધી જ જગ્યાએ બાળકો આજે ભણતા હશે, ગણતા હશે અને આ કોમ્પિટિટિવ ફિલ્ડની અંદર તૈયારી કરતા હશે, એ તમામ લોકોને સાથે લઈને ચાલો, જેથી કરીને મોટા વર્ગને આમાં ફાયદો થઈ શકે. બસ આટલી જ વિનંતી આજે. અને દરેક મિત્રોને કહેવાનું કે ભાઈ, તમારા જેટલા પણ આગેવાનો છે, સામાજિક હોય, રાજકીય હોય, શૈક્ષણિક હોય, ધાર્મિક હોય, એ તમામ લોકો સુધી આ વાત પહોંચાડી દો કે ભાઈ વિદ્યાર્થીઓ સાથે, સમાજના યુવાનો સાથે કે સમાજના બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે, તો આપણે આગળ આવી અને આપણા બાળકોની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભું રહેવું પડશે. 100% તમને ન્યાય મળી જશે. જય હિન્દ, જય ભારત. આજે બધું જ પોઝિટિવ રહ્યું છે, બધી જ જગ્યાએ મીડિયા પણ પોઝિટિવ રહ્યું છે, બધી જ જગ્યાએ વાત પણ પહોંચી છે, ભરતી બોર્ડના અધ્યક્ષ સુધી વાત પહોંચી ગઈ છે, સીએમઓ સુધી પણ વાત પહોંચી ગઈ છે. બધા જ લોકોના પ્રયત્ન એ સફળ સાબિત થઈ રહ્યા છે. થોડોક ધક્કો મારી દો તમારા માટે, તમારા હકની સીટ માટે, પરિણામ એ તમારી ફેવરમાં અવશ્ય આવશે. જય હિન્દ, જય ભારત.